રોમ રોમ કર્યા છી. કોઈ વાતમાં બુન ઉતાવળ ના કરતી. મારા વિશ્વાએ, મારા ભરોએ, મારા શરતમાં રહેજે.
આમાં
અંજો રમેશ આ વેણ આવે કહેતી જઉં છું.
સન
અન હું કહું, નવરાત્રી સુધી ધંધો બંધ કરી દેજે. કોઈ બી કોમ કાજ કરતી હોય તો નવરાત્રી પછી મારે શું બનાવવું મને માતાને ખબર છે.
મા મા મા
જાઉં ચેહર બોલું છું, સાચું ખોટું?
હાચું.
ધંધો બંધ કરવાની વેળા આવી જી, લોક
હા, આઈ ગઈ.
મા મા
મારવાની વેળા આવી, ભાડું નહીં નીકળતું.
આઈ ગઈ માતાજી.
હું ચેહર છું.
ના, નહીં ને.
મા મા
હા મારી.
આજાદ બોલીને જવું પાછી કે કોઈ દાડો મેણો નહીં ખમવા દીધો.
હા મારી.
મેણું ના ખમે, મેણું ના ખમે, મેણું માથાનો ઘા કહેવાય. અને હું તો કુવાસીના વારા સડનારી ચેહર છું.
બાપો
અને જા જંદાડે તારું કોઈ નતું, તંદાડે કોડું પકડેલું છે અને તંદાડે દુઃખમાંથી બહાર કાઢી છે. જીવન જાગો એટલી ઘડા જો કોઈ દાડો વખો આવવા દે મારું જીવનનું વેણ છે. પણ મારો લીટો દોરેલો છે, મેં માર્ગ બતાવેલો છે, એ માર્ગે હેડજો તો દુઃખ નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે. આવું મારા દેવના પ્રભુ કે છે. અને જો જરૂર પડે અહીંયા મારા હોમાં હાથ જોડજો. જો અડધી રાતે ડાબે ભારો જમણે ના આવો તો મારું ચેહરનું વેણ છે. આવું ભગતની માતા બોલું છું. બીજું કોઈ પૂછવું છે?
માતાજી, મારે ગામથી મારે કાકાને ઘેર નહીં આવવા દેતા, નહીં જવા દેતા, મારા મામાને ઘેર નહીં આવવા દે, નહીં જવા દે.
એ આ વેણ હમણાં શાંતિ રાખ, બે મહિના રહી જાય, ભાદરવો મહિનો બેહવા દે. અને જો કદાચ પ્રભુના ઘેર જઈ આમ નવી વાત ના બનાવી દે મારું નામ માતા.
મા મા
જો એટલી ઘડા ખમાકું છું. તમે વનવગડો કીધો
રોણકી વાય જેવું કોક આવ્યું.
ખમા તને.
વાહ, કમાલ ઝાલા.
જવાળું અમે પંચો સભાના મેમનો બાપા, તમે વનવગડો ગયો.
એ માં ખરો.
હું હું ગાયું?
આ તો વન વગડો કહેવાય.
આ તો વનવગડો કહેવાય. આ ભાઈ વનવગડામાં રહે
મન વગડો જ છે, મન વગડો જ છે મારે.
માં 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 લાઈ લાઈ
અને એ વનવગડે એક દાડો કોક કુવાસી મરી ગયેલી છે
એ મરહો હતો.
હા, મારી માં, મારી બેન મારેલી છે.
અને એની ફરજ છે.
હા,
એ વનવગડા મોર ના રાખો ને મારું નામ દેવું નહીં.
એ ડ્રાઈવર ધીમે રે ચલા, આ તો વન વગડો કહેવાય. એ મોય બેટા શૈલેષ ભાઈ કરતા, આ તો વન વગડો કહેવાય. એ
ભાઈ, હું મારા રંગમાં ધૂણતી હું એટલે રંગ અલગ હોય, પણ બોલી એ બનાવવાની મારી ટેવડ છે, એવડ છે, પણ તમારી શરત હોવી જુઓ. બસ આજ ચેહરમાન કાલ ગોગો મારો તમનાર મેલડીમાં શિગોતરમાં પછી એક ના પકડે, પણ એક શરત રાશી હોય.
સુગોતર માં જોગણી માં બધી માતા તો બેઠી.
અને જો તમને તપસ્યા કરતા આવડે, મને રોમના ઘેરે તપસ્યા કરવા આવડે છે. તમને જો મારા હોમાં હાથ જોડો તો હજાર હાથ રોમ જોડે મને જોડતા આવડે છે, પણ તમારી તપસ્યા હોય જો પૂરું કરી આલ્યું હો, કોઈ ચિંતા ના કરશો.
માં માં
એવું ભગતની ચેહર બોલું છું.
એમાં મારે આંખથી દેખાવાનું ઓછું થઈ ગયું છે.
એ આ એક જ વેણ આવે, એ દેવનું નહીં, એ વાસના હોસ્પિટલે થોડું બતાવી દેજે. આવું હું માતા બોલું છું.
હા બરોબર.
કાલ ઉઠીને દેવ દેવ કરીને તારી ઓશો જતી રહે ગુના, મારું મારું કરું તો ઓશો કાલ જતી રહે. એવી નાદાની તો આજ સુધી નહીં કરી. બસ જા હોસ્પિટલ જા, આમ ડોક્ટર એમ કે કે મોતીઓ ઉતરાવો પડશે, ઉતરી દેજે, જા, બીજું કશું નહીં આવે. આવું હું માતા બોલું.
મારી વાયો પીરા લાખોલા પાટડીએ દેવે.
બીજું હું પૂછવું છે
મારી માં નોકરી.
એ મેં બોલેલું મારે પૂરું કરવાનું. હા, પૈસા લીધી.
કોના નંબર છે?
રાજસ્થાન જવાનું મારે. તમારા ભત્રીજાના સારું છે,
હા, અત્યારે સારું છે, પણ લગ્નની તૈયારી કરાવવાની છે, પણ પૈસા લઈને પછી બાધા કરવા આવવાનું.
કોઈ ચિંતા ના કરો. આમ અત્યારે રેડી થઈ ગયું છે ને?
હા, આમ તો રેડી છે.
જો ભગવાન લાજ રાખશો, એ જે બોલીશું એમાં કોઈ ઓગણીસ વીસ નહીં રહે.
બાપુ બાપુ.
મળી ગયું હગું?
ના, આગળ તો નથી મળ્યો માતાજી, પણ હા, પેલી બાધા કરવાની છે ને.
પેલી વાતમાં કોઈ ચિંતા ના કરો.
હા, પેલી વાત.
એ તમે તાર ગમે તારે ટાઈમ મળે અંદાડે કહેજો, જો જડમથી દુઃખ કાઢી નાખ્યું, ચિંતા ના કરશો, ભગવાન લાજ.
હા.